મિત્રો, આજે વાત કરવી છે કેરળના એક મહિલા ઉદ્યોગ સાહસિક શરીફા મલીથિંગલે. આ શરીફા મલીથિંગલે એટલે એ કદી ના હાર માને અને સખત મહેનતુ સ્વભાવના એવા હતા. અને મિત્રો, એણે કોટકલમાં જે હોટલો રેસ્ટોરાં ખોલ્યા એ પહેલાંની એની જે જિંદગી હતી એ જિંદગીની વાત કરવી છે. તો શરીફા મલીથિંગલે એટલે 2000ની સાલમાં એના ઘરમાં ખાવાનું ધાન નહોતું ને એ સમયે એણે એક વિચાર કર્યો અને 100 રૂપિયા બાજુના પાડોશી પાસેથી ઉછીના લીધા અને ઉનિયપ્પમ નામની એક મીઠાઈની વાનગી હોય છે, ભાતના ચોખાના લોટમાંથી બને છે અને એ બનાવી અને એણે 10 પેકેટ વેચ્યા અને એમાં એનો કોન્ફિડન્સ આવ્યો અને દુકાને દુકાને ફરે અને પછી ફરી એમાંથી વાનગીઓ બનાવવા લાગ્યા અને દુકાને દુકાને ફરે, એક વર્ષના બાળકને તેડીને જાય એના છોકરાને અને 4 કિલોમીટર સુધી ચાલે અને દુકાને દુકાને આ વાનગીઓ આપે. પહેલાં તો ખચકાટ થતો હતો અને પછી દુકાનોવાળા એની વાનગી લેવા માંડ્યા. ધીમે ધીમે એનો ધંધો ચાલવા માંડ્યો અને ધીમે ધીમે એને પાથરી અને બીજી એક વાનગી શરૂ કરી, આ બે વાનગી શરૂ કરી અને ધીમે ધીમે એમાં આગળ વધતા હતા. પરંતુ વધારે સફળતા નહોતી મળતી. આગળ જતાં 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 એની પાસે કોઈ પૈસા નહોતા, બેંકો પાસે લોન માંગતા હતા પણ લોન એ વાળા જામીન માંગતા હતા. હવે જામીન એના કોણ રહે, એટલે એને લોન મળતી નહોતી. પછી ધીરે ધીરે એણે 2018ની સાલમાં કેરળના મહિલા સશક્તિ કાર્યક્રમ સરકારશ્રીમાં એ કુટુંબશ્રીમાં જોડાણા અને કુટુંબશ્રીમાં જોડાઈને એણે એનો ફાયદો ઉઠાવ્યો. થોડાક ટાઈમ પછી કુટુંબશ્રીએ એને સલાહો આપી અને 2 લાખની લોન આપી અને એણે કેટરિંગનો ધંધો ચાલુ કર્યો. હવે કેટરિંગનો ધંધામાં એણે 15 મહિલાઓને રોકી અને ધંધો એનો સારો ચાલતો હતો. 2 લાખની લોન લીધી હતી અને સરસ મજાનું 50થી 60 ડબ્બાવાળા કર્મચારીઓ હતા, એટલે કે 50થી 60 એના ટિફિનો જતા હતા. ટિફિન સેવા પણ એણે શરૂ કરી દીધી હતી અને સારું એવું ચાલતું હતું. પરંતુ 2020ની સાલમાં કોવિડ-19 આવ્યો અને એનો ધંધો પડી ભાંગ્યો. પછી કોકે એમ કીધું કે મેડિકલ કોલેજ છે અને મેડિકલ કોલેજમાં, કોટકલમની મેડિકલ કોલેજમાં એક કોવિડ-19ના જે દર્દીઓ આવે છે એને જમાડવાનું શરૂ કરો, એટલે એમણે તક ઝડપી લીધી અને ધીમે ધીમે એ ત્યાં સેવાઓ શરૂ કરી અને 2000થી વધુ દર્દીઓને તેમણે જમાડ્યા અને ત્યાં પણ મહિલાઓને કામ મળ્યું અને એમનો ધંધો ચાલ્યો. પછી ધીમે ધીમે એણે એક કોટકલમમાં આયુર્વેદિક કોલેજ છે, એ આયુર્વેદિક કોલેજમાં મેડિકલ આયુર્વેદિક કોલેજ છે અને મેડિકલ આયુર્વેદિક કોલેજમાં કેન્ટીનનો એને કોન્ટ્રાક્ટ મળ્યો અને કેન્ટીન ચલાવ્યું. ત્યાં એક નાનું એવું રેસ્ટોરન્ટ લીધું કોટકલમમાં અને ધીમે ધીમે આગળ વધ્યા અને મોટા 3 રેસ્ટોરન્ટની ત્યાં સ્થાપના કરી છે. આજે તે ચાલુ છે. અને શરીફા મલીથિંગલે એટલે એક નાની અને નાના પાયા ઉપર ગરીબ મહિલાથી જે આગળ વધી એની આ સ્ટોરી છે મિત્રો. તો શરીફા મલીથિંગલે પાસે હવે 40થી વધુ મહિલાઓને રોજી રોજગાર મળે એવડો સ્ટાફ છે, રોજી રોટી આપે છે. અને બીજું કે શરીફા મલીથિંગલે પાસે 3 રેસ્ટોરન્ટ છે, 3 મોંઘી કાર છે, 1 કરોડથી મોટું મકાન છે અને બીજી આડી અવળી સગવડતાઓ ઘણી બધી છે. એવો એને વિકાસ કર્યો, એટલે મહિલા સશક્તિકરણનું આ એક ઉદાહરણ છે મિત્રો. આ પ્લેટફોર્મ ઉપરથી મને રજૂ કરવાનો મોકો મળ્યો. આવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.